આજે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર એક કપાસના પ્લોટની વિઝિટ માટે આવેલા છીએ. તો આપણે એક કપાસનો પ્લોટ જોયેલો છે, જો અત્યારે એક નંબર એટલે કે માથા ઢગ ઊભેલો છે. તો આપણે ખેડૂતભાઈ સાથે વાતચીત કરીએ. શું નામ છે ભાઈ તમારું?
અશ્વિનભાઈ હરિભાઈ ચોવટિયા,
અશ્વિનભાઈ હરિભાઈ ચોવટિયા. ગામ, તાલુકો, જિલ્લો.
રૂપાવટી, જેતપુર, રાજકોટ.
આજની તારીખ કેટલી છે અશ્વિનભાઈ?
આજે 22/9/2024.
22/9/2024ના રોજ અમે તમારી વાડીએ એક કપાસના પ્લોટની વિઝિટ માટે આવેલા છીએ. તો આ અશ્વિનભાઈ, આ કઈ તારીખનું વાવેતર છે?
આ છે મારે 27/7/2024.
27/7/2024નું આ વાવેતર છે કપાસનું, અને આજે 22/9 થયો છે કે અત્યારે આપણે જોઈએ કે માથા ઢગ કપાસ થઈ ગયો છે. એક નંબર ફેલાવો છે કપાસના છોડનો, તમે જોઈ શકો છો. અને બીજી એક મહત્ત્વની વસ્તુ એ છે કે આના પાંદડા ઉપર કોઈ જીવાત નામે કોઈ વસ્તુ નથી. એક નંબર કુણપમાં છે, નથી સફેદ કે નથી લીલી કે કોઈ પણ પ્રકારની થ્રીપ્સનો કોઈ આમાં અટેક જ નથી ને કુણપમાં એક નંબર ઊભો છે. તો અશ્વિનભાઈ, તમે આ માવજત શું કરેલી છે કે આમાં કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
મેં આમાં સાટેલી છે ધ્રુવા, એડિશન અને વિસ્ટા.
ધ્રુવા એડિશન અને વિસ્ટાનો આમાં ઉપરથી તમે સ્પ્રે લીધેલા છે, શરૂઆતથી જ સ્પ્રે લીધેલા છે, બરોબર છે?
હાજી, હા હા હા.
તો એમાં ધ્રુવા એડિશન અને વિસ્ટારમાં તમને કેવું કામ રિઝલ્ટ દેખાય છે?
આના રિઝલ્ટ જેવું કોઈ રિઝલ્ટ નહીં આ દવા જેવું.
પછી અત્યારે અશ્વિનભાઈ, આ ભાદરવો મહિનો છે, જ્યારથી આ તડકા પડવાના શરૂઆત થઈ વરસાદ પછી, ત્યારે લીલી અને સફેદનો બહુ એટલે બહુ અટેક આવેલો છે.
હા,
તો તમે લીલી અને સફેદમાં આપણે બંસી એન્ટરપ્રાઇઝની કઈ દવા ઉપયોગ કરેલો છે?
એમાં આપણે આ મારેલી છે
લીલી અને સફેદમાં તમે ઓફિસર દવાનો ઉપયોગ કર્યો છે.
ઓફિસર.
એ લીલી અને સફેદમાં તમને રિઝલ્ટ કેવું મળ્યું છે?
આ લીલી ને સફેદમાં એક નંબર રિઝલ્ટ છે.
તમારે આમાં ક્યાંય અત્યારે અટેક જોવા મળે છે?
ક્યાંય નહીં, ક્યાંય નહીં, ક્યાંય નહીં.
બરોબર છે. પછી આ કપાસની અત્યારે હાઇટ એટલી લઈ લીધેલી છે, એની ફૂટ એકદમ જોવો તો એકદમ થળિયેથી જ એટલી ફૂટ છે, ઝીંડવા એટલા બેહી ગયા છે. તો આમાં તમે કોઈ પણ બીજી કંઈ એક્સ્ટ્રા દવા બીજી કંઈ ઉપયોગ કરેલી છે કાંઈ?
આપણે સૌથી પહેલાં આ મારેલી જેડ બ્લેક
જેડ બ્લેક, જેડ બ્લેકનો તમે સ્પ્રે કરેલો છે અને નીચેથી નહીં પાયેલી છે, બરોબર છે?
પાયેલી છે. હા હા.
તો આ જેડ બ્લેક છે એ ટૂંકમાં તમે આ ઉપયોગ કર્યા પછીનો આનો હાઇટ છે એ કેટલી આમ ડબલ થઈ જેડ બ્લેકનો ઉપયોગ કર્યા પછી?
આના આ દવા સાઈડ આપણે પાયા પછી સાઈટા પછી આની 7 ફૂટ હાઈટ વહી ગઈ.
તે પછી જ આનો રંગ આવ્યો છે. એમ અશ્વિનભાઈનું એવું કહેવું છે કે આ ફાલ કે રંગ કે જે કંઈ અત્યારે હાઇટ છે કે અશ્વિનભાઈના માથા લગીનો આ કપાસ છે, તમે જોઈ રહ્યા છો કે આ જેડ બ્લેક એને સ્પ્રે કર્યો આપણી ધ્રુવા એડિશન વિસ્તારની કીટ સાથે, અને ત્યાર પછી જ આ કપાસનું ટૂંકમાં એક જોવો તો આખો આ 10 વીઘાનો ઘેરો છે, તમે જોઈ શકો છો.
ફૂટ, રંગ, ફાલ,
એક ધારો તમારે એક છોડવો પણ ખંડિત નહીં કે એક પણ છોડવામાં તમારે કોઈ જીવાત નામે કાંઈ છે નહીં. તો અશ્વિનભાઈ, તમે શું કહેશો કે આપણે આ બંસી એન્ટરપ્રાઇઝની દવા છે, આજુબાજુ ખેડૂતોને તમે સંદેશો આપવો હોય તો શું આ વાપરી શકાય કે ન વાપરી શકાય?
આ જ દવા વપરાય, બીજી દવા ના વપરાય.
આમાંથી તમે રિઝલ્ટમાં સંતોષકારક છો?
સંતોષ, સંતોષ, એક નંબર.
ઓકે.